Botadમાં છેલ્લા કેટલાય દિવસથી પરિસ્થિતિ જે છે એ દિન પ્રતિદિન વણસતી જઈ રહી હતી. 10મી તારીખે રાજુ કરપડા અને અન્ય જે ખેડૂતો હતા એમની આગેવાનીમાં બોટાદના માર્કેટિંગ યાર્ડમાં કડદા પ્રથાને લઈને વિરોધ શરૂ કરવામાં આવ્યો. મધ્યરાત્રિએ લગભગ 2 કે 3 વાગ્યાની આસપાસ રાજુ કરપડાની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી. રાજુ કરપડાને સુરેન્દ્રનગર પહોંચાડવામાં આવ્યા અને ત્યારબાદ ખેડૂતોનો જે આક્રોશ હતો એ બમણો થયો. એ પછી આપણે ગઈકાલે જોયું કે બોટાદની બાજુમાં જે હળદળ ગામ હતું એ ગામે જે ઘટના બની અને ખેડૂતોનું જે આ વિરોધ પ્રદર્શન થઈ રહ્યું હતું એ બાદ મહાપંચાયત થઈ અને મહાપંચાયત બાદ હળદળ ગામમાં જે હિંસક પ્રવૃત્તિ આપણે જોઈ, ત્યારે આજે આખી ઘટના બની ત્યારે એ ઘટનાએ અનેક સવાલો ઊભા કર્યા છે કે જ્યારે પણ આવી કોઈ ઘટના બને છે ત્યારે કાયમ એક સામાન્ય માણસ જ કેમ પીસાતો હોય છે અને આવી કોઈ પણ ઘટના બને ત્યારે રાજકારણીઓ હોય છે એ આવા મુદ્દાઓને લઈને રાજકારણ કેમ શરૂ કરી દેતા હોય છે. આજે મુદ્દો બન્યો બોટાદમાં, એને લઈને પણ હવે જાણે રાજકારણ શરૂ થઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal italiya એમના શબ્દ બાણોના કારણે જાણીતા છે. એમણે જે શબ્દ બાણ ચલાવ્યા છે એની સામે હવે ભાજપ દ્વારા વળતો જવાબ આપવામાં આવ્યો છે અને બોટાદની જે ઘટના, આ બંને ઘટનાને લઈને આ બંને આ રાજકારણીઓ જે આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે એના વિશે પણ આજે આપણે વિગતે જાણીએ અને એ સિવાય ખરેખર વાસ્તવિકતા શું છે તેના વિશે પણ આજે ચર્ચા કરવી છે. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. Botadમાં જે ઘટના બની, બોટાદના માર્કેટિંગ યાર્ડમાં કડદા પ્રથા ચાલી રહી હતી તેને લઈને ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. આ વિરોધે ખૂબ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. રાજુ કરપડાની ધરપકડ બાદ આ વિરોધ જે હતો એ બમણો થઈ ગયો હતો અને એ બાદ બોટાદના હળદળ ગામે જે ઘટના બની એ ઘટનાએ અનેક પ્રશ્નો ઊભા કર્યા છે. પરંતુ આ ઘટના જ્યારે બની ત્યારે ત્યાં જે લોકો હાજર હતા એ લોકો કોણ હતા, એ જે હિંસક પ્રવૃત્તિ કરવામાં આવી એ કોના દ્વારા કરવામાં આવી, એ કોના ઈશારે કરવામાં આવી, આવા અનેક પ્રશ્નો ઊભા થયા છે. પોલીસ ત્યાં કોના ઈશારે કામગીરી કરવા માટે ગઈ હતી? જે ટોળાએ પોલીસ વાનને પલટી નાખી પથ્થરમારો કર્યો એ ટોળું કોના ઈશારે ત્યાં આવ્યું હતું, એ લોકો કોણ હતા? આવા અનેક પ્રશ્નો થઈ રહ્યા છે અને બધા લોકો પોતપોતાના મંતવ્ય અનુસાર આ પ્રશ્નોના જવાબ આપી રહ્યા છે. રાજકીય પાર્ટી જે છે એ અન્ય પાર્ટી ઉપર દર વખતની જેમ આક્ષેપ કરે છે. આમ આદમી પાર્ટીનું કહેવું છે કે આજે પથ્થરમારો કરવામાં આવ્યો એ ભાજપ પ્રેરિત પથ્થરમારો હતો.
જ્યારે હવે ભાજપ એવું કહી રહ્યું છે કે આ બધું આમ આદમી પાર્ટી દ્વારા જ આયોજન કરવામાં આવ્યું હતું. આ બંને પક્ષના જે આક્ષેપ પ્રત્યાક્ષેપ થઈ રહ્યા છે, પરંતુ એમાં ખરી વાસ્તવિકતા શું છે ને જે લોકો લગભગ 85 જેટલા લોકોની સામે નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, પરંતુ આમાં મોટા ભાગના લોકો કોણ છે એના વિશે પણ વાત કરવી છે. પણ એ પહેલા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal italia દ્વારા આ ઘટનાને લઈને શું આક્ષેપ કરવામાં આવ્યા છે તે સાંભળીએ.
Botadમાં છેલ્લા 3 દિવસથી શાંતિપૂર્વક રીતે આંદોલન ચાલતું હતું. ખેડૂતો ભજન કીર્તન કરતા હતા, ભગવાનનું નામ લેતા હતા અને પોતાની વ્યાજબી માંગણી સત્તાધીશો સામે મૂકતા હતા. કોઈ એમાં બિનજરૂરી કંઈ હતું નહીં. આજે રાજુભાઈ અને ઈશુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં એક કિસાન મહાપંચાયતનું આયોજન હળદર ગામે કરવામાં આવ્યું હતું. શાંતિપૂર્વક રીતે કિસાન મહાપંચાયત ચાલુ હતી. એ દરમિયાન બોટાદ પોલીસે બહારથી કેટલાક બુટલેગરો અને અસામાજિક તત્વોએ ટોળામાં ઘુસેડી પોલીસે લાવેલા માણસોએ પથરાઓ ફેંકવાનું પોલીસ ઉપર ચાલુ કર્યું અને એના પછી પ્રી પ્લાનના ભાગરૂપે કાવતરું આયોજનબદ્ધ રીતે ગામના લોકોને ચારો તરફથી ઘેરીને બેફામ રીતે માર મારવામાં આવ્યો. લોકોના ઘરોની અંદર તોડફોડ કરવામાં આવી, દુકાનોમાં તોડફોડ કરવામાં આવી અને રાજુભાઈ અને ઈસુદાનભાઈના નેતૃત્વમાં જે ખેડૂત આંદોલન ચાલે છે એ આંદોલન દબાઈ જાય, ખેડૂતની માંગણી દબાઈ જાય અને આખો મુદ્દો આડા પાટે ચડી જાય એવું આયોજન આજે ભાજપના કહેવાથી બોટાદની પોલીસે કર્યું છે. આ ઘટના એકદમ ખોટી છે, આ ઘટના એકદમ દુર્ભાગ્યપૂર્ણ છે. આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી જોર જુલમ અને દંડા સામે લડવાની છે. અમે કોઈ આવી ઘટનાઓથી બી જવાના નથી. ગુજરાતના ખેડૂતો બોટાદના ખેડૂતોની સાથે છીએ અને આવનારા દિવસોમાં હજુ વધુ તાકાતથી ખેડૂતોના મુદ્દે અમે લડતા રહીશું.
રાજકોટમાં પરિવર્તન આવનાર દિવસોમાં કોર્પોરેશનમાં થશે એવું લાગે છે?
રાજકોટમાં કેવું પરિવર્તન થશે અને કેવી રીતે થશે એ આજની સભામાં ઉપસ્થિત લોકોના ચહેરા ઉપરથી જોઈ શકાય. દરેક વ્યક્તિના ચહેરા ઉપર એક જોશ હતો, એક જુસ્સો હતો અને એક આક્રોશ હતો કે આવવા દો ચૂંટણી, ભાજપ વાળાને મજા ચખાડીએ visavadar વાળે. તો લોકોના ચહેરા ઉપર સાફ સાફ દેખાઈ રહ્યું છે કે રાજકોટ ભાજપે બિસ્તરા પોટલા બાંધી લેવાના છે અને આમ આદમી પાર્ટીની રાજકોટ મહાનગરપાલિકામાં સરકાર બનશે.
ગોપાલભાઈ, આપ જે આક્ષેપ એમાં કઈ ખુલાસા થશે?
અમારી સરકાર આવે ત્યારે તપાસ કરશું અને લોઢાના મેડલ આપશું. જે જે લોકો ભાજપના હાથા બન્યા છે, સરકારી માણસો, જે જે સરકારી અધિકારીઓ ભાજપની દલાલી કરે છે, એને વ્યવસ્થિત રીતે લોઢાના મેડલો અમારી સરકાર આપવાની છે.
ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો પોલીસ દ્વારા, કઈ રીતે જોઈ રહ્યા?
ખેડૂતો ઉપર લાઠીચાર્જ જે પોલીસે કર્યો એ પોલીસની હિંમત છે કે બુટલેગર ઉપર લાઠીચાર્જ કરે? ખેડૂતને દંડો મારી શકો છો, કેમ કે ખેડૂત છે એ ભોળો છે, ખેડૂત સહજ છે. ડ્રગ્સ માફિયાઓને દંડો મારી શકશે ગુજરાતની પોલીસ? વ્યાજ માફિયાઓને મારી શકશે? વ્યાજ mafia, drugs mafia, contract mafia, શિક્ષણ માફિયાનું કશું જ ન કરી શકનારી પોલીસની તાકાત ખેડૂતો ઉપર કેમ ડબલ થઈ જાય છે? ગુજરાતનો ખેડૂતનું સ્વાભિમાન અને ગુજરાતના ખેડૂતની ખુમારી શું છે એ આવનારા દિવસોમાં અમે ભ્રષ્ટ ભાજપને બતાવશું.
બોટાદથી બગાવતની એક શરૂઆત થઈ હોય તેવું અત્યારે ચર્ચાઈ રહ્યું છે. ગાંધીનગર સુધી આ બગાવત પહોંચશે?
આ બગાવત નથી, આ અધિકાર માંગવાની લડાઈ છે. બગાવત તો ભાજપે ખેડૂતો સાથે કરી છે. જે ખેડૂતોએ ભાજપને મત આપ્યા એ જ ખેડૂતોને માર માર્યો, બગાવત ભાજપે કરી છે અને ખેડૂતો પોતાના અધિકાર માગી રહ્યા છે. આમ આદમી પાર્ટી અમારા નેતા ઈસુદાનભાઈના નેતૃત્વમાં ખેડૂતો માટે પૂરી તાકાતથી લડાઈ લડવા માટે સુસજ્જ છે.
તો ગોપાલ ઇટાલિયાના આ જે કંઈ આક્ષેપ છે તેને લઈને હવે ભારતીય જનતા પાર્ટીએ વળતો જવાબ આપ્યો છે અને ભારતીય જનતા પાર્ટીના જે પ્રવક્તા છે yagnesh dave, તેમણે gopal italia પર ખૂબ આકરા શબ્દો સાથે એમને જે જવાબ આપ્યો છે એ પણ સાંભળીએ.
2 દિવસ પહેલાંની બોટાદની ઘટના બાબતે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી અને એમના ધારાસભ્ય gopal italia હેલફેલ પ્રકારે જે નિવેદનો આપી રહ્યા છે અને અરાજકતા ફેલાવી અને પોતાનો લૂલો બચાવ કરી રહ્યા છે. વાત એવી રીતે કરી રહ્યા છે કે પોલીસે જાતે હુમલો કર્યો, બીજું એ છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ હુમલો કરાવડાયો, ત્રીજી વાત એવી કરી રહ્યા છે કે પોલીસે જાતે પોલીસવાને ઊંધી પાડી. આ બધી જ વાતો હાસ્યાસ્પદ છે. સભા કોણે બોલાવી હતી? સભા તમે બોલાવી હતી. ગુજરાતના ભોળા ખેડૂતોને ફસાવી આવી રીતે સભા બોલાવી અને પછી એની ઉપર જાતે ને જાતે હુમલો કરવો, આ બધા જ વિડીયો છે. કોણે હુમલો કરાવ્યો, કોના હાથમાં પથ્થર છે, કોણે પોલીસ વાન ઊંધી પાડી, બધા જ વિડીયો છે. મારે ગોપાલભાઈને કહેવું છે અને ઈસુદાનભાઈને કહેવું છે અને એ લોકોની ધરપકડ કરવામાં આવી છે. એટલા માટે તમે એનો બચાવ કરો છો કે એમને ખાવાનું નથી આપ્યું, આ નથી આપ્યું, તે નથી આપ્યું. તમારા ગુંડાનો તમે બચાવ કરવા માટે બહાર મેદાને પડો છો, ખોટી રીતે ગુજરાતના ખેડૂતોને ફસાવો છો. એક જાતની નક્સલિસ્ટ પ્રકારની પ્રવૃત્તિઓ તમે કરી રહ્યા છો અને ગુજરાતની શાંતિને ડોળવાનો મોટામાં મોટો પ્રયાસ તમે કરી રહ્યા છો. બીજી વાત એ છે કે ગોપાલભાઈ જ્યારે એવું કહી રહ્યા હોય કે વિધાનસભાના જે વિડીયો છે એ જાહેર કરવા જોઈએ, ગોપાલભાઈને મારે કહેવું, તમે પહેલી વખત વિધાનસભામાં આવ્યા છો, હજી તમને ખબર નથી, વિધાનસભાની પદ્ધતિની ખબર નથી. વિધાનસભા જ્યારે ચાલુ હોય છે ત્યારે આખી જ વિધાનસભાના બિલ્ડિંગમાં આવેલી દરેક ચેમ્બરમાં લાઈવ દેખાતી હોય છે અને એમાં ખાસ કરીને પત્રકારોની ચેમ્બર અને વેઇટિંગ રૂમ એ બધામાં લાઈવ દેખાતું હોય છે. એટલે આવો કોઈ સંવેદનશીલ બનાવ બને કે કોઈ ધારાસભ્ય સાથે કચરા પોતું કરાવે તો નહીં દેખાતું હોય. માત્ર ને માત્ર ગુજરાતની અંદર તમે ખોટા ગપગોળા ફેલાવવાના અને ગપગોળા ફેલાવીને ગુજરાતના તમે એવું માનો છો ગુજરાતના લોકોને ખબર નથી પડતી? બધી ખબર પડે છે કે તમે ગપગોળા ફેલાવી રહ્યા છો. અને હું તો તમને કહું, તમારી જોડે કોઈ એવી સાબિતી હોય તો મને બતાવો.
એટલે વિધાનસભાના પહેલાં તમે પદ્ધતિ જાણો, વિધાનસભાની ઇતિહાસ ભૂગોળ જાણો અને પછી તમે આવા નિવેદનો આપો. એવું મારું ગોપાલભાઈને પણ કહેવું છે કે હજી નવા નવા છો એટલે પહેલાં બધું જાણી લો. બીજું કે આવી રીતે તમે અપમાન ખાલી વિધાનસભાનું નહીં, ધારાસભ્યનું અને ભારતના બંધારણ મુજબ જે વિધાનસભા રચાઈ છે એ વિધાનસભાનું, આખા વિધાનસભાનું તમે અપમાન કરી રહ્યા છો. કોઈ પક્ષનો ધારાસભ્ય નથી હોતો ત્યાં હોય છે, એ દરેક પોતાના વિસ્તારનો પ્રતિનિધિ હોય છે અને એની અંદર દરેક પ્રતિનિધિને બોલવાની છૂટ હોય છે. તમને બોલવાની છૂટ નથી, તમે બોલી શકતા હતા અને બોલો છો તમે. એટલે એવા અમે એવું નથી કહેતા કે તમે ભાજપના ધારાસભ્યને ન બોલી શકાય. એટલે પેલા નીતિ નિયમો જાણવા યાર, ધારાસભ્ય બન્યા પછી નીતિ નિયમો જાણી અને પછી નિવેદનો કરવા. અને જ્યારે તમે આ બધી વાતો કરો છો, તમે કઈ પ્રવૃત્તિઓમાં ફસાયેલા છો તમને નથી ખબર. ભૂતકાળની પર તમારી પર કેટલા કેસો થયેલા છે, તમારા બોલવાનું શું છે, તમારા મારામારી તમે કેટલી કરી ચૂકેલા છો. અને આ જ ઈસુદાનભાઈ દારૂ પીને ભારતીય જનતા પાર્ટીના કમલમ કાર્યાલય પર હુમલો કરી ચૂક્યા છે અને એનો કેસ હજુ પણ ચાલુ છે અને એફએસએલમાં સાબિત પણ થયેલું છે કે ઈસુદાનભાઈએ દારૂ પીધો હતો. તમારા એક નેતાનું હમણાં મેં નિવેદન જોયું કે જાહેરમાં નિવેદન આપતા હતા કે ગુજરાતની અંદર દારૂબંધી ન હોવી જોઈએ. તમે આવા તમારા નેતાઓને પહેલાં સંભાળો, પછી બીજી વાત કરો. કારણ કે તમે જે પ્રમાણે કેજરીવાલે કર્યું એ જ પ્રમાણે તમે ગુજરાતમાં જઈ રહ્યા છો. પણ ગુજરાતની જનતા જાણે છે અને હજી સુધી તમારા હાથમાં કશું આવ્યું નથી. જે સીટ 2022માં આવી હતી ને એ તમે જાળવી રાખી છે, નવું કશું મળ્યું નથી તમને. અને ગુજરાતની જનતા તમારી સાથે હોત તો કડીની સીટે તમારી જોડે આવી હોત, ત્યાં કેમ તમારું મેં 3000માં સમેટાઈ ગયો? એટલે આ બધું બધા જ જાણે છે, પણ તમે તમારો બચાવ કરો, તમારા ગુંડાઓનો બચાવ કરો છો, એટલા માટે તમે આવા નિવેદન બંને જણા ભેગા થઈને આપી રહ્યા છો.
તો ગોપાલ ઇટાલિયાનું કહેવું છે કે આ જે પથ્થરમારોને કરવામાં આવ્યું એ ભાજપના બુટલેગરો દ્વારા કરવામાં આવ્યું છે, જ્યારે yagnesh daveનું કહેવું છે કે gopal italiya રાજકારણમાં હજુ તમે નવા છો ને આ બધું પહેલા તમે જોઈ જાણી લો, પછી તમે આક્ષેપ પ્રત્યાક્ષેપ કરજો. આ બંને પક્ષો આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી દ્વારા આ આક્ષેપ પ્રત્યાક્ષેપ કરવામાં આવી રહ્યા છે, પરંતુ ખરેખર ત્યાં જે લોકો હતા, જે લોકોને પોલીસ પકડીને લઈ ગઈ છે, એ લોકો ખરેખર કોણ છે એ ત્યાં જઈને ખબર પડે. અમારી ટીમ જે આ ઘટના સમયે ત્યાંનું લાઈવ કવરેજ કરી રહી હતી, એ ઘટના સમયે ત્યાં જે ઘર્ષણ થયું એનો પણ ભોગ બની અને એ બાદ આજે જ્યારે ત્યાંની વાસ્તવિકતા, ત્યાં શું પરિસ્થિતિ છે એને જાણવાનો અમે પ્રયાસ કર્યો અને અમારી ટીમ જ્યારે ત્યાં પહોંચી ત્યારે જે લોકોને પોલીસ લઈ ગઈ છે એ લોકો કોણ છે ખરેખર એ જાણીને તમે પણ ચોંકી જશો. જુઓ અમારો આ વિશેષ અહેવાલ.
મારો મહત્વનો સવાલ એ છે કે કાલે રાજુ કરપડા દ્વારા અહીંયા હળદળ ગામે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, તો આ મીટિંગ વિશે અને રાજુ કરપડા વિશે શું કહેશો?
અમે તો એમને જાણતા પણ નથી રાજુ કરપડા, અને અમને ખબર નથી કે આ રીતનું આ ગામમાં હતું. ઈ અમે તો સવારના કામે વયા જ આવી, સાંજે ઘરે આવી 6 વાગે, એટલે અમને તો કઈ ખબર નથી આ બારામાં તો કઈ.
રાજુ કરપડા વિશે શું કહેશો? આ
અમને એમને ખબર જ નથી કઈ છે. અમે તો કહું અમે ઘરમાં ને ઘરમાં છીએ, એ બધાનો એ જ સવાલ થાય છે. અમે ભાળ્યો નથી, અમને ખબર નહીં શું કર્યું એમને, આ મીટિંગ કરી એ અમને નથી કઈ, અમને ખબર જ નથી. અમે અમારા ઘરમાં હતા.
હા,
ખબર પડી. એ મારા સાસુ છે, એમને કે ધુમાડો થયો ને એટલે છોકરાને આખું બળવા માંડી ને એટલે કે અમે ધાબા ઉપર ગયા. પછી છોકરાને ને બધાને કે ઘરમાં પૂરી દીધા. પછી મને ફોન કર્યો કે તમે આવો એમ. પછી અમે ઘરે આયા.
એટલે મીટિંગ, ગામમાં મીટિંગ થવાની છે તમને ખ્યાલ હતો?
કોઈને ખ્યાલ જ નથી મીટિંગ માટે.
અમે ગામમાં છીએ તો અમને કોઈને ખબર નથી. અમે ગામમાં જ રેવી છીએ, ગામ વચ્ચો વચ્ચો જ રેવી, તોય કોઈને ખબર નથી કે આ મીટિંગ થવાની હતી કે રેલી નીકળવાની, કાંઈ નથી ખબર અમને.
અગાસી ઉપરથી રીતસરના જે પથ્થરોનો મારો આવ્યો, તો આ પથ્થરો અગાસી ઉપર કઈ રીતે પહોંચ્યા, તમને શું લાગે?
ઈમાં તો અમે કાંઈ ન કહી શકીએ.
ધુમાડો આવ્યો ને અમે કઈ જોયું જ નથી, અમે અમારા ઘરમાં જ હતા. એ ધુમાડો આવ્યો એટલે પછી અમે બધા ઘરમાં જ ગીરી ગયા. લ્યો, શું બહાર થયું અમને કાંઈ ખબર નથી. બોલો, કોઈને
ખબર એમ કે બાર ગામના હોય કોને ખબર એમ. આ તો ગાડી તો અહીંયા કેટલી પડી હતી એમ કે બાર ગામના ઝાઝા હશે એમ.
બહાર બૈરાન બહાર નહીં નીકળવાનું છે, નકર બૈરાન પકડીને લઈ જાય છે. બાણા વાંચી દીધા, બાણા વાંચીને માલપા માલપા એમ હતા.
તે પછી લેડીઝ પોલીસ ને હોતક બોલાય, 4-5 આયા હતા લેડીઝ એમ તો. પછી તો કોઈ બૈરા નીકળે ને તોય પૂછપરછ કરતા હતા. પછી બોલાય, પેલા તો એક જ લેડીઝ હતી, એ તો આમ વૈયા ગયા હતા. અમારા ઘરે લેડીઝ નતા આયા, અમારા ઘેરે નકરા પોલીસ જ આયા હતા હોટા લઈ.
10 જણા આવ્યા પણ બધા પોલીસ જ આવ્યા. અંદર કોઈ બીજા કોઈ બૈરા લેડીઝ પોલીસ કોઈ આવ્યું જ નથી. અમે 92 વાગે અમે 4 વ્યક્તિ ઘેરે હતા, બે મારા દીકરા ને એક મારા પતિ, એમ બે. તો ઓલા ઓલકોના બાણ બધી આખી બજારે મારપીટ કરતા, એટલે 10 જણા આયા. બાણું બહુ અમારું ભભડાયું. એટલે પછી મેં ખોલ્યું, મેં શું છે સાહેબ બોલો. તો કે અહીં કોઈ વ્યક્તિ અંદર છે પુરુષ? મેં અહીં કોઈ સાહેબ નથી. તો કે અમને જોવાઈ દો. મેં જોઈ જો તમ તાર બધે. એને બધે તપાસ કરી, સંડાસમાં, બાથરૂમમાં, રૂમમાં, ઓલકો રૂમમાં બધે. પછી કે આ હાલો કે કોઈ નથી. પછી કે આ ભાઈને કે તમે સહી કરવા હાલો કે એમ કરી અને કે તમે સહી કરવા હાલો એમ કરી અને બહારથી લઈને વયા ગયા.
એટલે સહીના બાને ધરપકડ કરી લીધી.
બધાને. અને એને ડાયાબિટીસ છે, એ તો હવાના એને શરદી ઉધરા થઈ ગઈ, હીરા મજૂરી કરવી છે, કામે જાય છે. અને કાલ તો રજા હતી એટલે ઘેર્યા હતા. એ કાલ બપોરના હુતા હતા 2 વાગ્યાના જમીન, પછી 5 વાગ્યા લગન ઘર બહાર.
તમને ખબર હતી કે રાજુ કરપડા જે છે અહીંયા મીટિંગ કરવાના છે?
આ તો પાદરું આ ડાયરેક્ટ આ બધા માણસો ભેગા થવા માંડ્યા ને મીટિંગ શરૂ થઈ ને બસ એટલી તમને ખબર છે, બીજી અમને કાંઈ ખબર નથી. મારપીટ થઈ એ અમને નથી ખબર. લ્યો,
જે સ્થાનિક લોકોનો એવો દાવો છે કે અમને ખ્યાલ જ નહોતો કે રાજુ કરપડા દ્વારા અહીંયા મીટિંગ કરવામાં આવી રહી છે. અને એ લોકો એમ પણ દાવો કરી રહ્યા છે કે અમારે ખેડૂત સાથે લેવા દેવા જ નથી, અમે હીરા ઉદ્યોગમાં હીરા ઘસવાનું કામ કરીએ છીએ, મજૂરી કરતા મજૂર લોકો છીએ, તો અમારી ઉપર શા માટે આ રીતનો અત્યાચાર? આ તંત્ર ઉપર પણ એક મોટો સવાલ છે કે
પોલીસને બધાને કોઈના ઘરમાં કરવાનો કોઈને હક જ નથી. હક એને આપ્યો કોઈને એમ પોલીસ વાળાને કોઈના ઘેરે હું લેન કરવું પડે? બજારમાં મારપીટ થઈ હતી તો એને બજારમાં ઓલું કરવું પડે, તો કોઈના ઘેરે હું લેન કરવું પડે? અને બધાને ખોટું બોલી બોલીને લઈ ગયા કે હાલો સહી કરવા, હાલો સહી કરવા. બૈરા નથી કોઈને બહાર નતા જવા દેતા. અમને એમ કે તમે અંદર ગીરી જાઓ, અંદર ગીરી જાઓ. હા, બહાર બૈરાને કોઈને ટકવા જ નથી દેતા.
ગામમાં આશરે કેટલીક નુકસાની થઈ હશે?
અમારી બજારમાં તો લઈ ગયા છે અમારા ઘરના 5-6 જણા, એટલે ની અમને ખબર છે. ગામમાં કેટલી થઈ એ નથી ખબર. અમારા ભાઈઓના 5-6 જણા છે.
એટલે દરવાજા તોડવા અને પથ્થર મારો એમાં નુકસાની કેટલી છે?
અમે ડેલા ખોલી નાખ્યા હતા ને એ નુકસાની અમારે નથી થઈ, મારપીટ નહીં.
બીજે કેટલીક નુકસાની છે?
બીજે બધે તો ઘણી થઈ છે. બધાને માણાને નળિયા નથી રવા દીધા. નળિયામાં તે પાણે ઘા કરી કરીને તોડી નાખ્યા છે. અગાસીમાંથી તે પાણા ઘા કરી કરીને ઓલું તોડી નાખ્યું છે બધું. બાયણાને પાટા મારી મારી, લાકડીયું મારી મારીને તોડી નાખ્યા છે.
પુરુષોને કેવા માર કેવો મારવામાં આવ્યો છે?
હાથ ભાંગી નાખ્યો મારા કાકાજીનો, પછી એક મારા જેઠને માર્યા, બીજા એક મારા જેઠને માર્યા, બિચારાને માર્યા હારા, એકને હાથ ભાંગી નાખ્યો. તો એમને એમ ન મરાય ને એમ.
આ સામાન્ય જનતા છે જેને કોઈ લેવા દેવા નથી, એની સાથે આ રીતનો અત્યાચાર કેટલા હદ સુધી યોગ્ય છે?
તો આ હતા હળદળ ગામના લોકો. હવે જે રીતે ગામના લોકો સાથે અમારા જે પત્રકારો છે એમણે વાત કરી ત્યારે જાણવા મળ્યું કે પોલીસ ઘણા એવા લોકોને લઈ ગઈ છે જે આ ઘટનાનો, જે આખું જે આ હિંસાની પ્રવૃત્તિ થઈ એનો કોઈ જ હિસ્સો ન હતા. એ લોકો પોતાના ઘરની અંદર પોતાનું કામ કરી રહ્યા હતા. પોલીસ બળજબરીપૂર્વક એમના ઘરમાં ઘૂસે છે, ત્યારબાદ એમને લઈ જાય છે, એમની ઉપર ફરિયાદો થાય છે, એમને માર મારે છે. હવે જે લોકો આ ઘટનાનો ભાગ હતા એ કોણ હતા, કોના દ્વારા એમને મોકલવામાં આવ્યા હતા એ તપાસનો વિષય છે. પરંતુ આ ગ્રામજનો જે કહી રહ્યા છે કે અમારા ઘરના સામાન્ય જે સભ્યો છે, અમારા જે પરિજનો છે, જે ઘરમાં કામ કરી રહ્યા હતા, એમને પોલીસ લઈ ગઈ છે અને એમને પોલીસે માર માર્યો છે, આનો જવાબ કોણ આપશે? બોટાદની પોલીસ આનો જવાબ આપશે, બોટાદના એસપી આનો જવાબ આપશે કે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી આનો જવાબ આપશે કે આ સામાન્ય લોકો પર આવી દમનકારી નીતિ શા માટે? આ પ્રશ્ન છે અને આનો જવાબ તમને શું લાગે છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.